टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અત્યારે જમાનો ડિજિટલ છે. આપણે બધા એક ક્લિક કરીએ છીએ અને માત્ર 10 મિનિટમાં જ માલસામાન આપણા ઘર સુધી પહોંચી જાય છે. સવાલ એ છે કે શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારા ઘર સુધી 10 મિનિટમાં માલસામાન પહોંચાડનારની કેવી દશા હોય છે? અત્યારે તમારે આ મામલે વિચાર કરવો જરૂરી છે, કેમ કે તમારા ઘર સુધી 10 મિનિટમાં માલસામાન પહોંચાડનારાઓ એટલે કે ડિલિવરી વર્કર્સ એના લીધે થાકી ગયા છે. એટલે જ સ્વિગી, ઝોમેટો, બ્લિંકિટ અને ઝેપ્ટોના ડિલિવરી વર્કર્સ નાતાલના દિવસે હડતાલ પર ઉતર્યા. 31મી ડિસેમ્બરે પણ તેઓ હડતાલ પર ઉતર્યા હતા. એ અલગ વાત છે કે મહદઅંશે આ હડતાલની જાજી અસર થઈ નથી. જોકે માણસાઈના નાતે આપણે ગીગ વર્કર્સ એટલે કે ડિલિવરી વર્કર્સની તકલીફોને સમજવી જોઈએ. આ ગીગ વર્કર્સે હડતાળની જાહેરાત કરતા આ કંપનીઓ ડરી ગઈ. ખાસ કરીને ઝોમેટો અને સ્વિગી કંપનીઓને વધારે ડર સતાવતો હતો, કેમ કે 31મી ડિસેમ્બરે આ બંને એપ પર ઓર્ડર કરનારાઓની સંખ્યા વધારે હોય છે, એટલે જ આ બંને કંપનીઓને સારી એવી કમાણી પણ થાય. એટલા માટે જ ગીગ વર્કર્સની હડતાળથી ડરીને ઝોમેટો અને સ્વિગીએ ગીગ વર્કર્સને વધારે પેમેન્ટ આપવાની ઓફર કરી. જોકે આ બંને કંપનીઓએ ખેલ કર્યો. તેમણે 31મી ડિસેમ્બરની કટોકટી ટાળવા માટે પેમેન્ટ વધારવા માટે એક જ દિવસની ઓફર આપી. ઝોમેટો 31મી ડિસેમ્બરે સાંજે 6 વાગ્યાથી રાત્રે 12 વાગ્યાની વચ્ચે પીક અવર્સમાં ડિલિવરી પાર્ટનર્સને દરેક ઓર્ડર પર 120થી 150 રૂપિયાની ઓફર આપી. એટલું જ નહીં, આ કંપનીએ ખાતરી આપી કે દરેક ડિલિવરી વર્કરને આ દિવસમાં 3000 રૂપિયાની કમાણી થશે. ઝોમેટોની જેમ સ્વિગીએ પણ ઓફર આપી. સ્વિગીએ 31મી ડિસેમ્બર અને 1 જાન્યુઆરીની વચ્ચે ડિલિવરી વર્કર્સને 10,000 સુધીની કમાણી કરવાનો ઓફર કરી. ઝોમેટો અને સ્વિગીએ તો ટેમ્પરરી ઓફર આપી હતી. એનાથી ગીગ વર્કર્સની મુશ્કેલીઓનો અંત આવવાનો નથી. આ ગીગ વર્કર્સ માટે સૌથી મોટી મુશ્કેલીનું કારણ 10 મિનિટમાં ડિલિવરી આપવાની છે. ડિલિવરી વર્કર્સના મુખ્ય સંગઠન Indian Federation of App Based Transport વર્કર્સે કેન્દ્રીય શ્રમ મંત્રી મનસુખ માંડવિયાને એક પત્ર લખ્યો, જેમાં 10 મિનિટમાં ડિલિવરીના મોડેલ પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરી. સાથે જ યોગ્ય મહેનતાણા માટે પણ માંગણી કરવામાં આવી. હવે સ્વાભાવિક રીતે સવાલ થાય કે 10 મિનિટમાં ડિલિવરીના મોડેલનો વિરોધ કેમ થઈ રહ્યો છે?
સ્વાભાવિક રીતે 10 મિનિટમાં તમારા સુધી વસ્તુઓ પહોંચાડવા માટે ડિલિવરી વર્કર્સે ખૂબ જ ઝડપથી વાહન ચલાવવું પડે. ઘણી વખત ટ્રાફિકના નિયમો પણ તોડવા પડે, જેના લીધે દંડ પણ થાય. એટલું જ નહીં, ડિલિવરી વર્કર્સ ખૂબ જ સ્પીડથી વાહન ચલાવતા હોવાના કારણે અકસ્માતનો પણ ખતરો રહે છે. તેમના અને સામાન્ય લોકોના જીવને એનાથી જોખમ છે. વળી એપનું અલ્ગોરિધમ વર્કર્સને સતત ઝડપી ડિલિવરી માટે દબાણ કરતું રહે છે. આ કંપનીઓ માટે વર્કર્સનું જીવનનું કોઈ જ મૂલ્ય નથી. આ મોડેલનો વિરોધ કરવા માટે બીજું પણ એક કારણ છે. કારણ એ છે કે માની લો કે કંપનીની ભૂલથી કે પછી બીજા કોઈ કારણસર 10 મિનિટમાં માલ સામાન ન પહોંચાડવામાં આવે તો વર્કર્સને જ નુકસાન થાય, તેમને ઇન્સેન્ટિવ ગુમાવવું પડે, તેનું રેટિંગ પણ ખરાબ થાય અને પેનલ્ટી પણ અલગ લાગે. ગ્રાહકો વારંવાર ફરિયાદ કરે તો પણ વર્કર્સને જવાબદાર ગણાવવામાં આવે. હવે માની લો કે કોઈ સોસાયટીમાં ડિલિવરી વર્કર્સને તેનું બાઇક અંદર લઈ જવા દેવામાં આવતું નથી. ડિલિવરી વર્કર્સે સોસાયટીની બહાર જ વાહન પાર્ક કરવું પડે. છેલ્લી વીગ હોય તો તેણે ચાલીને ત્યાં સુધી જવું પડે. એવામાં ડિલિવરી વર્કરની 3થી 4 મિનિટ તો એમ જ ખરાબ થઈ જાય. એટલે જ તેના માટે 10 મિનિટમાં ગ્રાહકના ઘર સુધી માલ સામાન પહોંચાડવો એક ચેલેન્જ હોય છે. આપણી સુવિધાઓની કિંમત ડિલિવરી વર્કર્સ ચૂકવી રહ્યા છે. તેમણે વરસાદ, તડકો કે ઠંડીમાં 12થી 14 કલાક બાઇક દોડાવવું પડે. તેમની કમર તૂટી રહી છે, પગ થાકી રહ્યા છે, પરંતુ એપનું અલ્ગોરિધમ કહે છે કે હજુ પણ તમે ફાસ્ટ ભાગો. સચ્ચાઈ એ છે કે આવી ગીગ ઇકોનોમી શ્રમિકોના તૂટી ગયેલા શરીર અને ચૂપ કરવામાં આવેલા અવાજ પર ઊભી ન કરી શકાય. આવી ઇકોનોમી શ્રમિકોની પીડા અને તેમની પીડા પર ટકી ન શકે. કેન્દ્ર સરકારે આ ગીગ વર્કર્સની પીડાને સમજી છે અને એટલા માટે જ સરકારે 4 લેબર કોડના અમલની જાહેરાત પણ કરી હતી. ગીગ વર્કર્સના સંગઠને કેન્દ્રીય શ્રમ મંત્રીને લખવામાં આવેલા પત્રમાં માંગણી કરી કે ઝેપ્ટો કે એમેઝોન જેવી કંપનીઓ પાસેથી 4 લેબર કોડનો અમલ કરાવો. આ 4 લેબર કોડમાં મહેનતુ ડિલિવરી વર્કર્સની પહેલી વખત કાયદેસર વ્યાખ્યા કરવામાં આવી છે. હવે સ્વિગીથી લઈને ઓલા અને અર્બન કંપની જેવી કંપનીઓએ શ્રમિકોના લાભ માટે તેમના ટર્નઓવરના 1થી 2 ટકાનું યોગદાન આપવું પડશે. આ યોગદાનથી આ શ્રમિકોને એક્સિડન્ટ વીમો અને સારવારના રૂપિયા જેવા લાભો આપવામાં આવશે. સૌથી શ્રેષ્ઠ વાત એ છે કે આ તમામ લાભો આધાર કાર્ડની સાથે જોડાયેલા રહેશે, એટલે કે શ્રમિક કોઈ પણ રાજ્યમાં કામ કરે તો પણ તેને એ લાભો તો મળતા જ રહેશે.
ડિલિવરી વર્કર્સ રોજ 11થી 12 કલાક કામ કરે, પરંતુ એની સામે તેની મહિનાની કમાણી સાવ સામાન્ય હોય. તેમને ન તો વીમાનો લાભ મળે કે ન તો કોઈ મેડિકલ સપોર્ટ મળે. 4 લેબર કોડમાં એની વાત જરૂર છે, એટલે જ ગીગ વર્કર્સ ઈચ્છે છે કે એનો અમલ થાય. વળી કંપનીઓ પણ મન ફાવે એમ ગીગ વર્કર્સને પરેશાન કરે છે. તેઓ આડેધડ પેનલ્ટી લગાવી દે, વર્કર્સનું આઈડી બ્લોક કરી દે, એટલે કે તેમને કામ જ ન મળે. વર્કર્સ આખરે તો માણસ જ છે ભાઈ, તે કોઈ મશીન નથી કે નોનસ્ટોપ કામ કર્યા કરે. તેમને શ્વાસ લેવાનો પણ સમય તો આપો. અત્યારે આખી દુનિયામાં ગીગ વર્કર્સ એટલે કે ડિલિવરી વર્કર્સની દશા પર વિચાર થઈ રહ્યો છે. ન્યુયોર્ક શહેરની કાઉન્સિલે 18મી ડિસેમ્બરે જ ગીગ વર્કર્સની તરફેણમાં એક કાયદો પસાર કર્યો. અહીં પણ ક્વિક કોમર્સ કંપનીઓ અને ઈ કોમર્સ કંપનીઓ મન ફાવે એમ ડિલિવરી વર્કર્સના આઈડી ડીએક્ટિવેટ કરે છે, એટલે કે ડિલિવરી વર્કર્સનું એકાઉન્ટ બ્લોક કરી દે, જેથી તેને કોઈ કામ જ ન મળે. હવે ન્યુયોર્ક સિટીમાં ગીગ વર્કર્સની તરફેણમાં કાયદો પસાર કરવામાં આવ્યો છે, એટલે કે એનો અર્થ એ થયો કે અહીં કંપનીઓ આડેધડ વર્કર્સને કામમાંથી કાઢી ન શકે. આપણે ત્યાં પણ કેન્દ્રીય શ્રમ મંત્રીને લખવામાં આવેલા પત્રમાં ગીગ વર્કર્સના સંગઠને આ મુદ્દો ઉઠાવ્યો હતો. મેક્સિકોની ફેડરલ સરકારે પણ ડિલિવરી વર્કર્સ માટે કાયદામાં જરૂરી સુધારા કર્યા છે, જેથી ડિલિવરી વર્કર્સને કર્મચારીઓની જેમ જ લાભો મળે, જેમ કે તેમને મિનિમમ વેતન મળે, સવેતન રજાઓનો લાભ મળે, બોનસ પણ મળે, સાથે પ્રોફિટમાં હિસ્સો પણ મળે. કોલંબિયામાં ડિલિવરી વર્કર્સને કંપનીના કર્મચારી ગણવા માટેની જોગવાઈ છે. બીજી તરફ બ્રાઝિલમાં સુપ્રીમ કોર્ટે પણ આવા શ્રમિકોની તરફેણમાં ચુકાદો આપ્યો હતો. આ ચુકાદામાં ડિલિવરી વર્કર્સને સ્વતંત્ર કોન્ટ્રાક્ટર્સ ગણાવવામાં આવ્યા હતા. જોકે એની સાથે જ તેમને મેડિક્લેમ સહિતના લાભો પૂરા પાડવાનો પણ આદેશ આપવામાં આવ્યો હતો. એક ડિલિવરી વર્કરને પુરાવા વિના કાઢી મૂકવાના કેસમાં બ્રાઝિલની સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપ્યો. આ ડિલિવરી વર્કરને નુકસાનનું વળતર મળ્યું હતું. બીજા પણ અનેક દેશોમાં ડિલિવરી વર્કર્સની સંભાળ લેવા માટે કાયદા ઘડવામાં આવ્યા છે. આ બધાથી એક વાત સ્પષ્ટ છે. સૌથી પહેલાં તો આખી દુનિયામાં આ ડિલિવરી વર્કરની એક અનેક ફરિયાદો છે. People's Association in Grassroot Action and મુવમેન્ટે ભારતમાં ડિલિવરી વર્કર્સની સ્થિતિ જાણવા માટે એક સ્ટડી કર્યો. આ સ્ટડીના રિપોર્ટનું ટાઇટલ હતું પ્રિઝનર્સ ઓન વ્હીલ્સ. આ સ્ટડીમાં ભારતમાં 10,000થી વધારે ડિલિવરી વર્કર્સને સમાવવામાં આવ્યા. આ સ્ટડીનું તારણ આવ્યું કે ભારતમાં 80%થી વધારે વર્કર્સ રોજ 10 કલાકથી વધારે કામ કરે છે. 30% વર્કર્સ તો 14 કલાક કરતાંય વધારે કામ કરે છે. પણ મોટા ભાગની ડિલિવરી વર્કર્સ 15,000થી ઓછી કમાણી કરે છે. ક્વિક કોમર્સ અને ઈ કોમર્સ માત્ર ને માત્ર પ્રોફિટના આંકડાઓ પર નજર કરવાના બદલે દરેક ડિલિવરી વર્કરને સૌથી પહેલાં માણસ સમજવો પડશે, માણસાઈ દાખવવી પડશે. કોઈપણ વર્કરનું મન ફાવે એમ કામ આપતા બંધ નહીં કરી શકાય.
તેના આખા પરિવારને તેની સીધી અસર થશે. આ વાત કંપનીઓએ સમજવી પડશે. બાકી તો આ ડિલિવરી વર્કર્સની પાસે હડતાલનું પાવરફુલ હથિયાર તો છે જ. આ કંપનીઓનો વિરોધ થઈ શકે છે.